દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છીએ અમરસિંહજી હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં આવ્યા છે અને આજે આ તમને વાંકાનેરની અંદરમાં પ્રથમ વખતે જે તમે ખા- ખાસ કરીને તમને જે પાસ સાથેનો જે મેળો હોય અને એક બ- તમામ સુવિધાઓ સાથેનો જે મેળો હોય એવો મેળો આજે વાંકાનેરના જે બ- અમરસિંહજી હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં સમૃદ્ધિ લેજન્સી ફેસ્ટિવલ બે હજાર પચીસનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે મિત્રો. અને અમરસિંહજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડની અંદરમાં તમને બાર આઠ બે હજાર પચીસથી તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસ સુધી સવારે દસ વાગ્યાથી તે રાતના બાર વાગ્યા સુધી તમે આ મેળાને માણી શકશો તમારે. અને ખૂબ જ ફેસિલિટી સાથેનો આ મેળો છે. આ મેળાની અંદરમાં તમામ જાતની સિક્યુરિટી રાખવામાં આવ્યા છે, સીસીટીવી કેમેરા રાખવામાં આવ્યા છે અને તમામ પ્રકારની આમાં રાઇડ્સ રાખવામાં આવી છે. એટલે વાંકાનેરના અને નગરજનો જે છે એમને બધાને ખાસ કરીને વિનંતી છે કે તમને એક બતાવું છું, તો ચાલો આપણે જઈએ સમૃદ્ધિ લેજન્સી ફેસ્ટિવલમાં. સમૃદ્ધિ લેજન્સી ફેસ્ટિવલ મેળો બે હજાર પચીસ વાંકાનેરની ધરતી પર સર્વપ્રથમ આંતરરાષ્ટ્રીય કક્ષાનો મેળો છે. પ્રથમ વખત વાંકાનેરમાં સિંગાપુર એરલાઇન્સના પ્લેનની એન્ટ્રી ગેટ આપને જોવા મળશે. પચાસ ફૂટ ડિજિટલ એલઈડી લાઇટથી સજ્જ ટનલ તમને જોવા મળશે.
આઠથી વધુ મોટી રાઇડ્સ છે, પંદરથી વધુ ચિલ્ડ્રન રાઇડ્સ છે, પાંચથી વધુ સેલ્ફી આઇટમ છે, ચારથી વધુ કાર્ટૂન મિમિક્રી છે, one ground one sound theme છે. તમામ મેળામાં આવનાર લોકો માટે સ્ટોલોની વ્યવસ્થા છે અને મુલાકાત લઈને બહાર જઈ શકે તેવી વ્યવસ્થા પણ છે. નાસ્તા માટે સ્ટેન્ડ બાય ડાઇનિંગ વ્યવસ્થા છે. સીસીટીવીની વ્યવસ્થા, સિક્યુરિટી તેમજ બાઉન્સરની વ્યવસ્થા છે. દિવસમાં બે વખત સાફ સફાઈની વ્યવસ્થા છે. મેળાના પાસ તમને અહીંથી પણ મળી શકશે. મેળાનો સમય સવારે દસ વાગ્યેથી રાત્રે બાર વાગ્યા સુધી. સ્થળ શ્રી અમરસિંહજી ક્રિકેટ ગ્રાઉન્ડ, વાંકાનેર. તો આપ તાત્કાલિક મેળાની મુલાકાત લો અને એક સરસ મજાનો ભાતીગળ મેળો માણો એવી બધાને ભાટી ટીવી વતી આપને સર્વને અપીલ કરવામાં આવે છે. દર્શક મિત્રો, તમને જે એન્ટ્રી માટેની જો આ ગેટ છે મિત્રો, તમે જે પાસ લેશો ત્યારે તમને જે સિંગાપુર એરલાઇન્સમાંથી તમે જે પસાર થશો, જો આ સિંગાપુર એરલાઇન્સ છે જે એને ગેટ તરીકે ત્યાં રાખવામાં આવી છે અને તમને જે સિંગાપુર એરલાઇન્સની અંદરમાંથી તમે પસાર થતા હોય એવો નજારો મળવાનો છે. અને તમને અહીંયા જે વિશાળ રાઇડ્સ તમને જોવા મળી રહી છે. અને હું આ જે ફેસ્ટિવલ જે છે એની અંદરમાં કેવી કેવી સુવિધાઓ છે અને કેવા રાઇડ્સ છે એની પણ હું આપને વિગતો આપવાનો છું. તમને સમૃદ્ધિ લેજન્સી ફેસ્ટિવલ બે હજાર પચીસનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે મિત્રો. હજુ એન્ટ્રી છે, તો ચાલો આપણે હવે અંદર જઈએ છીએ. આપણે સિંગાપુર એરલાઇન્સની અંદરમાંથી આપને હું તમને મેળાની અંદરમાં લઈ જાઉં છું કે તમને જે સમૃદ્ધિ લેજન્સી ફેસ્ટિવલ બે હજાર પચીસની આપણે એન્ટ્રીમાં જઈએ છીએ, જે આપણે અત્યારે એરલાઇન્સમાંથી આપણે પસાર થઈએ છીએ. મિત્રો, તમે જોઈ શકો છો કે આને કેવી સુવિધાઓ છે અને કઈ રીતે આ મેળાનું આયોજન છે એ હું તમને આખું જો આપણે કાયદેસર તમે આ એરલાઇન્સમાં હોય એવું તમને નજારો બતાવવામાં આવે છે અહીંથી. અને અહીંથી જો મેળાનું પણ લોકેશન હું જરાક આપને બતાવું છું. જો આખું આ એલઈડી થી અહીંયા કરવા શણગારવાના છે. જો આખું તમને હવે મેળાના હું તમને એક એક વિભાગ બતાવવાનો છું. પાસ લેવો ફરજિયાત છે. દ્રશ્ય અહીંયા જોવા મળશે, જોઈ શકો છો ટ્રેન અહીંથી પસાર થઈ રહી છે એ પણ જોવા મળવાની છે. અલગ અલગ એંગલથી હું આપને બતાવું છું. આ એક મોટી રાઇડ્સ છે કે જેમાં તમને બેસવાની અનેરી મજા આવવાની છે. દર્શક મિત્રો, જે સમૃદ્ધિ સમૃદ્ધિ લેજન્સી ફેસ્ટિવલ બે હજાર પચીસનું જે અમરસિંહજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં જે અલગ અલગ વિવિધતાસભર જે રાઇડ્સ છે એ તમારે જોવા માટે થઈને તમને ખાસ હું તમને આ બધી જ અલગ અલગ રાઇડ્સ.
દર્શક મિત્રો, જે આખું તમને રાઇડ્સ જે છે એના હું તમને અલગ અલગ એંગલ આખા બતાવું છું કે જેથી કરીને તમને જે આ જે ફેસ્ટિવલ જે છે એની અંદરમાં આપને કેવા કેવા પ્રકારના અને કેટલા તમને આમાં જે રાઇડ્સ છે એની પણ હું વિગતો આપવાનો છું. જો આપ જોઈ શકો છો, જો આપ અલગ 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 આપને રાઇડ્સ મળવાની છે જોવા અને બેસવા મળવાનું છે. એમાં એકસો વીસ રૂપિયાની અંદરમાં બેસવા મળવાનું છે. તો
આપણો જ મેળો ભાઈ,
જો આખી અલગ અલગ વિવિધ સ્ટાઇલથી જો આપ જોઈ શકો છો, અલગ અલગ રાઇડ્સ છે. જો આ ગોળ ચકરી છે, મોટી રાઇડ્સ છે.
આપણો સીન લેજો બાપુ.
જો આખું આ તમને બેસવાની આની અંદરમાં, કારણ કે અલગ જ ટાઈપનું આ જે છે, જેની અંદરમાં તમે બેસીને આખું જે ફરતા હોય એવું આખું રાઉન્ડ તમને શેપમાં તમને મળવાનું છે. તો તમે આમાં બેસીને પણ તમે એક અલગ જ મોજ લઈ શકો.
Welcome.
Super large and tour. મિત્રો, આ જે રેન્જર જે છે એ વાંકાનેરમાં પ્રથમ વખત આવ્યું છે અને આ એનો વ્યૂ બતાવું છું કે જેથી કરીને કે આ વાંકાનેરમાં પ્રથમ વખત જ રેન્જર જે રાઇડ્સ જે છે એ આવી છે અને એનો તમને જે આખો લુક જે છે બતાવું છું.
જે રેન્જરમાં.
તમે એકવાર બેસશો તો જો આ બંને ખાના છે, એક વારાફરતી વાળા ઉપર નીચે જાય છે અને આખી ચક્કર ફરે છે, થ્રી સિક્સટી ડિગ્રી જો ફરે છે રેન્જર, જે હું આપને બતાવું છું, જોઈ શકો છો. દર્શક મિત્રો, આ રેન્જર રાઇડ્સ જે તમને સ્પેશિયલ રાઇડ્સ છે તમને જે વાંકાનેરમાં બીજે ક્યાંય મળવાની નથી અને વાંકાનેરમાં પ્રથમ વખત આ રેન્જર રાઇડ્સ આવી છે એ આપને જોવા મળી રહી છે. અલગ અલગ સાથે તમને ભોલેનાથની ભેળ પણ મળવાની છે, મસાલાની પણ અહીંથી મળી જશે, તમારે જોઈ શકો છો. તો ઉપર આખી ચક્કર ફરતા હોય એવું તમને એક નજારો મળવાનો છે અને એક અલગ જ તમને મહેસૂસ તમને થશે, જે આપ જોઈ શકો છો. તો આપ અલગ અલગ રાઇડ્સમાં અલગ અલગ જગ્યાએથી બેસી શકશો.
સમૃદ્ધિ લેજન્સી ફેસ્ટિવલ બે હજાર પચીસ જે મેળો જે છે એની અંદરમાં કેટલી બધી આઇટમો જે છે એની હું તમને લિસ્ટ આખું તમને દેવાનો છું. તો તમને જોશો તો તમને ખરેખર ખ્યાલ આવશે કે આ ચક્કર આખું છે જે એની અંદરમાં બેસશો એટલે આખું તમને ચક્કર ફરશે અને એની અંદરમાં બેસવાની પણ તમને ખરેખર એક મજા આવવાની છે. જો અલગ અલગ આમાં બેસી શકશો અને આખું ચક્કર મારશે. જો આમાં બેસવાની પણ તમને અલગ જ મજા આવવાની છે કે જેમાં તમે બેસીને આખું ચક્કર મારશે અને ચક્કર મારતા હોય ને તમે એમાં બેસીને તમને એક અલગ જ ટાઈપની આ રાઇડ્સ છે જે તમને ચક્કર ચક્કર ફરવાની પણ એક અલગ મજા આવશે.
માટે ઘોડા તમે જોઈ શકો.
પણ નાના નાના બાળકો માટે છે કે જેથી કરીને બાળકોને જો બેસવું હોય તો તેઓ પણ બેસી શકશે અને આ એક અલગ જ નાની એવી રાઇડ્સનો પણ તમે અલગ લાભ તમે લઈ શકશો. આ જો પ્લેન ટાઈપની રાઇડ્સ છે જેની અંદરમાં નાના નાના ભૂલકાઓને જે મીડિયમ સાઇઝમાં જે છે નાના બાળકોને જે બેસવું હોય તો એને બેસવા માટેની પણ આ વ્યવસ્થા કરી છે કે જેથી કરી નાના બાળકોને પણ ખૂબ આનંદ મળે, કારણ કે તમામ નાના ભૂલકાઓ મોટા બધા જ ને આ જે ફેસ્ટિવલ છે સમૃદ્ધિ ફેસ્ટિવલ એની અંદરમાં બધા જ ને એક ટાઈપની એક રાઇડ્સ છે જેની અંદરમાં આખું ગોળ ચક્કર ફરશે અને આ ચક્કર હું આખો આપને બતાવું છું કે જેથી કરીને તમને ખ્યાલ આવે કે એક અલગ જ તમને રાઇડ્સ મળવાની છે અને બેસવામાં તમને એક નાના બાળકોને જે બેસવાની એક આમાં મજા આવવાની છે.
આ ચક્કર અનેરો લાભ.
બાળકોને જે કૂદવું હોય ને એને જે એના માટે થઈને મનોરંજન માટે થઈને પણ આ વ્યવસ્થા કરી છે કે નાના નાના બાળકોને જે કૂદવું હોય કે થોડી મોજ મસ્તી કરવી હોય તો એના માટે પણ એમને વ્યવસ્થા કરી છે કે જો ભીમ ટાઈપનું પણ એક અલગ જ જે છે તમને જોવા મળવાનું છે.